તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે પહોંચી ગયા અમદાવાદ અને આપણો ભાઈબંધ મળી ગયો સાહિલ. સાહિલભાઈ મળી ગયા, પણ દીપભાઈ મળી ગયા. એટલે ભાઈ સાહિલભાઈ ના ના ના. તો ભાઈ આપણે હવે મસ્ત થઈ ગયા. અમદાવાદથી ડાયરેક્ટ સુરતની બસ પકડી. આપણા હંગાત આપણે વિક્રમભાઈ. એ શું કરો? ડાયરેક્ટ મળે આગળ મસ્તી કરતા કરતા. નવા નવા માણસો છે, નવા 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 લોક મેલા, નવા નવી જગા. તો આપણે હવે મસ્ત મળશું આગળ.
નહીં ખબર નહીં હું ગેમ ને
હેલો ગાઈઝ, એ ગાઈઝ થઈ ગયા હવે સુરત પહોંચવા થયા. 2-3 કિલોમીટર સુરત છે. બધા ખાવા ઉપર કંડક્ટર બધા ખાઈ જાય અને આપણે હવે બાકા ચીકી બોલાવી નાખી છે, પડીકા લઈ લીધા બનાવવાનો. ક્યાં પહોંચ્યા આપણે?
આપણે સુરત પહોંચ્યા.
સુરત પહોંચી ગયા ને હવે જઈ આવવાનું આપણે.
હવે આપણે આપણા વેન્યુ પર જવાનું.
वो क्या होता है?
होटल पे जाना है, होटल।
हमको होटल।
वहाँ जाके बर्थडे बॉय और सगाई वाले बंदा जो है ना आप।
अरे सगाई वाला कौन है? ગાઈઝ, આપણે હવે પહોંચી ગયા સુરત અને આ આપણે સુરત સિટી, આ અડાલજ બસ સ્ટોપ. ફાઇનલ આપણે પહોંચી ગયા. હવે આપણે જવાનું છે આપણે વેન્યુ, એટલે કહેવાય આપણી હોટલે. બધા ભાઈઓ આવી ગયા. બસ હવે ઉબર બુક કરવાની, ઉબરથી મળે ડાયરેક્ટ હોટલે જઈને. રાતના 1-1:30 વાગીએ પછી મળશે આપણે આગળ. જય દ્વારકાધીશ. ફાઇનલ આપણે પહોંચી ગયા આપણી હોટલે. હોટલ વીઆઈપી બુક કરી, કેમ કે આપણા સ્પોન્સર ભાઈ પાસે એટલા પૈસા છે, એટલા પૈસા છે ને કે આમ ખાલી દેખાતા જ નહીં. પછી એવું કઈ કે લૂંટી જ ના જાય. મસ્ત
એક્સક્યુઝ મી ભાઈ. હેલો.
ભાઈબંધ તો ફોન પાડતા પડતા હોઈ જાય. આપણે મસ્ત હોટલે પહોંચી ગયા અને હોટલ તો આરા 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 ગજબની હોટલ છે. એ ફોન પાડે દે.
चालू व्लॉगिंग करूं?
યસ, વ્લોગિંગ ચાલુ છે બ્રધર.
अभी फोन किया था ना आपको?
પેલા બંગાઈ રિમોટ કોમ નહીં આવતું. વિડીયો ના ઉતારે લે. યુટ્યુબ ઉપર યુટ્યુબ ઉપર નાખવા આવું બધું.
તો મસ્ત આપણે પહોંચી ગયા હોટલ ઉપર અને આપણા હિટમેન દીદી ચિંટુભાઈ, દીદી ડાયનોડ અને આપણા સ્પોન્સર. અલ્યા એ પબજી રમવાની વાત થાય છે, કોમ કરવા થાય.
બંકો બંકો.
ચમ?
હા, અંદર લોક મારો નહીં તો હાચવીને જવું પડે છે. બહારથી પણ
કરીને પહોંચી જશું, એટલે એનું પ્રોબ્લેમ નથી. અહીંયા કે અહીંયા કપે તે આટલામાં પહોંચી જશું, એટલે આ વસ્તુ નથી.
હવે સેનોકમાં ભાઈ ડ્રોપ ના હોય એટલે બધાને કહી દઉં તમારે તો. હવે તે તો મતલબ અમારે તો એને બોસ લેવાનું.
તો ટણનન ટણનન.
કેમ છો મિત્રો? તો આજે અમે જઈ રહ્યા છીએ લેન ઇવેન્ટ રમવા, તો ચાલો જઈએ. ટાટા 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 ટાટા.
હા, મફતનો કન્ટેન્ટ મળી ગયો કાદીપભાઈ.
ક્યાં સવાર સવારના?
આપણે ના લીધું મસ્ત, વિક્રમભાઈ ના લીધું. આ અમારા સ્પોન્સર એ નહીં ના આપણા હેટમેન ભાઈ મસ્ત ના લીધું. આપણે ના લીધું. અને ડાયરેક્ટ અંદર નાવા બેઠા હવે કા અને કા બ્રશ્યુ કરા બ્રશ્યુ તો મસ્ત મળે તો કાકા ચા પીતા પીતા ખબર મસ્ત ઉઠી ગયા. આપણે વહેલું મસ્ત 6 વાગે 7 વાગે ના ના.
ભાઈ ભાઈ, ફૂલ ફોર્મમાં.
હા.
રાયનોટ ફૂલ ફોર્મમાં સ્ટોરી ચડાવી દીધી ઉઠીને. અરે લઈ જા, લઈ જા, કેટલું લઈ જા. લઈ જા. તારું બારું લઈ જાઓ, ચાવી આપણે લઈ
તો આપણે મસ્ત ટિકિટ તૈયાર થઈ ગયા ને હવે નીકળી જાય આપણે વેન્યુ તરફ. તો આપણે વિક્રમભાઈ બોસિંગા બોસિંગા લઈ લીધા છે. નીકળી જાય આપણે હવે બહાર હોટલની. બધું રૂમ બૂમ કી ગયું કરીને આપણે હોટલ હતી રાતે આ હતા. મસ્ત ટકાટક થઈ ગયા. એ ડાયનોડ, એ ડાયનોડ. તો ફાઇનલી હવે જઈ રહ્યા છે આપણા નાસ્તો કરવા માટે. અને આપણી સંગાત છે આપણા ભાઈ ટણનન ટણનન ચિંકુ ચિંટુ ચિંટુ ભાઈ, ચિંકુ ભાઈ ની યાદ આવી.
નહીં બરોબર આવતો ભાઈ.
This is
અરે ના આવું બરોબર.
का क्या क्या चल रहा है तुम्हारा?
ટી શર્ટ ના મારે.
गाइस, अभी हो रहा है फोटोशूट. આપણે ફોટોશૂટ કરવાના ખાવા એટલે ખાલી ખોટા ખોટા. તો પછી મસ્ત મળી આપણે થોડી વાર રહીને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે મસ્ત આપણે હોટલથી નીકળી. આ મફતના વોશિંગ સાબીને આજે હોટલમાંથી એક, બે અને એક આ બેગમાં ભર્યું. એ મફુદવા, એ મફુદવા.
અને આપણે ઉબર બુક કરી, બંકો આવી ગયો. ઉબર ઉબર જ શું કર્યું? એટલે રેપિડો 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 કરી, બંકો આવી ગયો. એક બીજો બંકો આવવાનો હોય. અને હવે આપણે જવાનું ડાયરેક્ટ મેચ રમવા. તો મળીએ. તો મસ્ત બેસી ગયા આપણા રિક્ષામાં. કાર ડાયનોડ ભાઈ, આજ બૂમ પડાવવાની.
શરમ આવે.
હે, MVP કોણ બનશે?
I get the crown and you know who is the king.
બીજું બંકા બંકા બંકા.
Vlogging ચાલુ જ રાખજો.
વ્લોગિંગ ચાલુ જ રાખવાની છે, ગમે થાય વ્લોગ ના બંધ થવો જોઈએ. અને મસ્ત ચશ્મા બસમાં ચડાઈ ના જાય. અને આપણે હવે કેટલા કિલોમીટર? 4 કિલોમીટર છે આપણે વેન્યુ. જઈને બાકા ચીકી જ બોલાવવાનું થાય, ટ્રોફી ઘરે જ લઈને જવાનું થાય. જો યાર.
ડ્રાયનોટ જેવો ઓવર અગ્રેસ ન કરે તો.
હા, ઓવર એગ્રેસિવ ના થાય તો શાંતિથી રમવાનું, મસ્ત રીતે મજા આવે.
Trust me.
ટ્રસ્ટ મી કરું, ટ્રસ્ટ મી.
મને એક્સ્ટ્રા ઓર્ડિનરી.
મળીએ ડાયરેક્ટ હવે.
મને એની ચિંતા એમાં ભાઈ, મને બીજા.
મસ્ત આપણે પહોંચી ગયા. કઈ જગ્યાએ?
આ શનિવારે.
Community hall, venue, location Jahangirpura, Surat મહાનગર 40. તો મસ્ત પહોંચી ગયા હવે. અંદર બધા બીજા ભાઈઓ છે, અંદર જઈ રહ્યા. આપણે હવે જવાનું. પહેલાં આપણે મસ્ત પહેલાં ચા પીવા, ચા બીજી પી પછી જવાનું અંદર.
કેટલા? ચાર્જિંગ નાખો.
પ્રેક્ટિસ.
ચાર્જિંગ રાખીને ચાર્જિંગ રાખો.
પ્રેક્ટિસ. એ ગરીબ, એ ગરીબ, એ ગરીબ ભાઈ, આપ પકડે ગए.
મજદૂર કો બુલા દે, ડીશ વાલા રેડી.
આપણે અહીંયા સાલ ખાવા સારું, ખાતા ખાતા ડિસ્ટર્બ ના થાય. બધા આપણે પેલા ખાઈ રહીએ એટલે ફટાફટ આપણે થાળી લઈ લે. હું તમારે થાળી લઈ લે. મસ્ત થાળી બીજી લઈ લઈએ ને પછી આપણે જઈએ ખાવા. This is વાટકી, this is થાળી.
2 hours later.
MVP ના 5000 હું લઈશ.
એમ પેલા 5000. ચમ ભાઈ, તમારે ઉતરેલી કાઢી જેવું મોઢું છે. એ આપણે લેન રમીન છે હેશટેગ છે એટલે.
ખબર નહીં, આ તો વન.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे?
સ્પોન્સર નહીં તમે અમારા?
નથી, નથી, નથી.
અમારા સ્પોન્સર વિકાબેન. એ ગોડીલા.
ના, આખા દાડાના 150 રૂપિયા. તમે જેટલી મેચ રમાડે એટલી રમવાની.
જય દ્વારકાધીશ. તો આપણે સુરતથી નીકળી જા. આ પાલટી
સુરતથી ઘરે જઈ રહ્યા છીએ હવે.
આયો આયો.
પછી મળીએ, વાત કરીએ આગળના વ્લોગમાં.
હા, પૂરે કરી નાખ્યો ડાયરેક્ટ.
કમ 2 મિનિટ કમ.
કાદીપભાઈ, કેવી ગઈ મેચો તમારી?
સરકી બોલાય કે ઠીક ગઈ.
ઠીક ઠીક.
પેલો એક્સપિરિયન્સ હતો બધેનું. અમે બધી અમારી ટ્રાય કરી તો એ ન કર્યા. Next time trophy final battle વોરિયરની સામે.
બેટર ઓવર અમારી સામે જીતવાનું, અમારી સામે જીતવાનું.
એ ભાઈ, બેટલ વોરિયરમાં મન લઈ જાતો, હું નહીં રહું ના કે હું માતાના રોમપુરા રનોન કાકા કે તમારો છોકરો.
આ ભાઈ, આ અનુ ફોર્મ ભંગારમાં ભંગાર.
બિલકુલ નહીં આવે ભાઈ, એક રૂપિયાનું ફોર્મ નહીં, એક કિલ નહીં મળ્યો મને.
એક કિલ ને મેચની બગાડી હોય ને તો આજે ના તને ના આલું તો હમણાં ગાળો બોલે.
એક કિલ નહીં મળે, એક કિલ. લાઈ મને ફોન જ નહીં, કઈ ગાળ ના બોલવાનું
ના ના, અમીર બાપ નો ગરીબ ઓલાદ.
ભાઈ. એક મેચમાં મેં ઓવર એગ્રેસિવ કે એકલો ગયો કે મને ખબર હતી આપણે લાગતી
એ રીતે કમ્પ્લીટ રમવા છે પણ આમ ને
હવે ચર્ચા બરચા હતા ને, આપણે નીકળી ગયા સુરતથી.
કિસ્મત. હું તો કહું ચાર ચાર ને રમાય નહીં મળે.
હોટલમાં કોઈ બ્લોગ બનાવવાની ઈચ્છા નથી,
તમારો સાઈડ.
બચારે
નથી બનાવી વળી. થોડા ઘણી
મેં
હિટમેન નું કરે કે
મેચો ડખા વખા હતી, #10 ઉપર આવ્યા હતા.
કીધું બે મેચ
હવે જઈએ ઘરે,
મેં તો કીધું દીપક
શું કીધું?
મળીએ આગળ.
લાવર બે મેચ લાસ્ટ.
ફાઇનલી આપણે સુરતથી આવી ગયા હતા ઘરે અને આપણે BGMIની ટુર્નામેન્ટમાં ઓવરઓલ સ્ટેન્ડિંગમાં આપણે પાંચમા નંબરે હતા. તો થોડા ઘણું પ્રાઇઝ પુલ આવી હતું, એ તો જો આપણા સ્પોન્સર જોડે. અને આપણે આવી ગયા ઘરે હવે. તો આપણા બ્લોગ વીડિયો બસ આટલું જ. મળશું હવે નવા બ્લોગમાં. તે સુધી બધાને જય દ્વારકાધીશ.